Amreli S T વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. ધારી તાલુકાના ચલાલા એસટી ડેપો ખાતે નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે એસટી વિભાગ દ્વારા એક વિશેષ ડ્રાઈવનું આયોજન થયું. આ ડ્રાઈવ હેઠળ ડેપોમાં આવતી દરેક બસનું સઘન ચેકિંગ ધરવામાં આવ્યું. એસટી વિભાગના ટ્રાફિક કંટ્રોલર જુણેજાના માર્ગદર્શન હેઠળ આ ઝુંબેશ ચલાવવામાં આવી. તેનો મુખ્ય હેતુ બસો દ્વારા નશાકારક પદાર્થોની હેરાફેરી અટકાવવાનો હતો. આ ઉપરાંત ડ્રાઈવ દરમિયાન કંડક્ટર ફરજ પર હોય તે કેફી પદાર્થોનું સેવન કરીને ફરજ બજાવે છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી હતી.
જી, મારું નામ એમ એ Juneja, Assistant Traffic Inspector, Line Checking Squad, Amreli વિભાગ. મારા સાથી કર્મચારી
એમ બી અગ્રવાલ
એમ બી અગ્રાવત, એ બી આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે. અમ- Amreli division line checking team અમે છીએ અને આજે આજરોજ ચલાળા બસ સ્ટેન્ડમાં અમો અ, બસોના ચેકિંગ માટે અત્યારે અહીંયા ઊભા છીએ.
team તહેવાર નિમિત્તે.
અને આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવનાર હોય, બસોની અંદર કેફી દ્રવ્યોનું હેરાફેરી ન થાય અથવા કોઈ પણ કર્મચારીઓ
એ મુસાફર દ્વારા.
કોઈ મુસાફર દ્વારા કોઈ પણ આ બાબતનું પરિવહન ન કરે એ માટે આ ખાસ અમે લાઇન ચેકિંગ ઉપર અમારા ઉપરી અધિકારીઓના આદેશથી તેમજ સેન્ટ્રલ ઓફિસના આદેશથી અમે આજરોજ અહીંયા ચેકિંગમાં ચલાળા ખાતે ઊભા છીએ.
અને હમણાં થોડા સમયથી ન્યૂઝમાં બધી પેલી આવે છે કે ભાઈ, માદક દ્રવ્યોની હેરાફેરી થાય છે બધા વાહનોમાં, તો એ એના અનુસંધાને અમે લોકો આ સઘન ચેકિંગ કામગીરી હાથ ધરેલી છે. એટલે એના માટે અમે
કયા કયા વિસ્તારમાં સાહેબ કામગીરી કરવામાં આવી છે?
અમે દરિયાઈ પટ્ટીથી અહીંયા અમરેલી સુધી, ઉના, કોડીનાર.
સાહેબ, અત્યાર સુધીમાં કંઈ તમારા ધ્યાનમાં આવ્યું કે એવું કંઈ છે?
ના, અત્યાર સુધીમાં તો કોઈ ધ્યાનમાં આવ્યું નથી એવું કોઈ.
સાહેબ, કઈ કઈ પ્રકારની?
એટલે એક.
Bureau report, Divyang news, Savarkundla, Amreli.